પોરબંદરમાં મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ભાડે રાખવામાં આવેલ બોયઝ હોસ્ટેલની ઇમારત અતિ જર્જરિત હોવા અંગે શિવસેના દ્વારા પાલિકાને લેખિત રજૂઆત કરતા પાલિકા દ્વારા બિલ્ડિંગનો સર્વે હાથ ધરાયો હતો અને આગામી સમયમાં આ અંગે નોટિસ પાઠવવામાં આવશે. પોરબંદરમાં મેડિકલ કોલેજમાં બોયઝ હોસ્ટેલ માટે શહેરની બહાર આવેલા અવાવરૂ વિસ્તારમાં જર્જરિત બિલ્ડિંગ ચાર ગણા ભાડાથી રાખવામાં આવ્યું છે, જે અંગે શિવસેનાએ પાલિકાને રજૂઆત કરી જણાવ્યું હતું કે નાગેશ્વર પાર્ક ખાતે રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ નામનું આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત જોવા મળી રહ્યું છે. બિલ્ડિંગની આજુબાજુમાં જ ગંદકી અને ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય જોવા મળે છે. નિર્જન વિસ્તારમાં અને જર્જરિત હોસ્ટેલ હોવાના કારણે વિદ્યાર્થીઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મેઇન રોડથી ત્યાં સુધી પહોંચવા માટે યોગ્ય રસ્તાની સુવિધા પણ નથી. તેમ છતાં આવા બિલ્ડિંગના સરકાર દ્વારા દર મહિને ચાર લાખ જેવી મારબત રકમ ચૂકવવામાં આવી રહી છે. આવી નિર્જન જગ્યામાં આવેલા બિલ્ડિંગ માટે આટલી મોટી રકમ ચૂકવવામાં આવતા તે અંગે પણ અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ગત ત્રણ જાન્યુઆરીએ આ બિલ્ડિંગના રૂમ નંબર પાંચસો બેમાં છત પરથી પોપડા ખર્યા હતા, જેથી અહીં રહેતા વિદ્યાર્થીઓના જીવ અધ્ધર થઈ ગયો હતો. સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ ન થઈ હતી, પરંતુ આ પોપડા વિદ્યાર્થી પર પડ્યા હોત તો મોટો અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી. હજુ પણ સમગ્ર બિલ્ડિંગ અતિ જર્જરિત હાલતમાં છે. માત્ર બહારના ભાગે જ રંગરોગાન કરી દેવાયું છે. ઠેર ઠેર મસમોટી તિરાડો જોવા મળે છે. અહીં સોથી વધુ વિદ્યાર્થીઓના જીવ જોખમે વસવાટ કરી રહ્યા છે અને તેઓ પોતાના માર્ક કપાવાના અને અભ્યાસમાં અસર થવાની બીકે જાહેરમાં બોલી પણ શકતા નથી. ત્યારે શિવસેના આથી બિલ્ડિંગનો સર્વે હાથ ધરી વહેલી તકે કાર્યવાહી કરવા રજૂઆતમાં જણાવ્યું હતું, જેના પગલે પાલિકાના અધિકારી વિનોદભાઈ બથિયાએ બિલ્ડિંગનો સર્વે હાથ ધર્યો હતો. બિલ્ડિંગની સ્થિતિ જોઈને તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા અને અનેક સ્થળોએ પાણી લીકેજ તથા ઠેર ઠેર તિરાડો નજરે ચડી હતી. અહીં વિદ્યાર્થીઓ મોતના ભય હેઠળ રહેતા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ અંગે તેમના દ્વારા ચીફ ઓફિસરને પણ રિપોર્ટ કરવામાં આવશે. ત્યારબાદ ચીફ ઓફિસર દ્વારા બિલ્ડિંગનું સમારકામ કરાવી લેવા નોટિસ પાઠવવામાં આવશે તેવું જાણવા મળે છે. અહીં બિલ્ડિંગના સંચાલકોએ ઠેર ઠેર પડેલી તિરાડો પર ચૂનો ચોપડી વાસ્તવિક છુપાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હજી આ બિલ્ડિંગ જર્જરિત હોવાથી વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. દિવાલો પરથી પોપડા ખરી રહ્યા છે, પાઇપલાઇનમાંથી પાણી લીક થઈ રહ્યું છે. મચ્છર અને જીવજંતુઓના ત્રાસ વચ્ચે ભાવિ તબીબો નરકાગાર જેવી સ્થિતિમાં મૂંગે મોઢે વસવાટ કરી રહ્યા છે. ત્યારે જો આ બિલ્ડિંગ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં શિવસેના દ્વારા મેડિકલ કોલેજના દરવાજે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. નિપુલ પોપટ, પોરબંદર.
અ, શિવસેના તરફથી પોરબંદર છાયા નગરપાલિકામાં અ, છાપાના કટિંગો સાથે એક અરજી આવેલી છે કે જે અ, મેડિકલ કોલેજની હોસ્ટેલ છે તે ડેમેજ થયેલી છે અને છાપાના કટિંગ પણ એમાં જોડેલા છે, પ્લાસ્ટરના પોપડા પડી જાય એવું બધું લખેલું છે. એટલે આજરોજ આ મુલાકાત લીધેલી છે અને મુલાકાત દરમિયાન ખાસ લીકેજનો પ્રોબ્લેમ બહુ દેખાય છે. લીકેજના હિસાબે પ્લાસ્ટરમાં ધાબા પડી ગયેલ છે, અ, દિવાલોમાં તિરાડો પડી ગયેલ છે અને આનો બધો રિપોર્ટ કરી અને ચીફ ઓફિસરને આપશું. પછી ચીફ ઓફિસર જે રીતે નોટિસનું કહેશે તે રીતે નોટિસ આપશું.